શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપને ગોત્રાટ વ્રતની કથા અને મહિમા સાંભળીશું. આ વ્રત ભાદરવા સુદ તેરસના દિવસથી પૂનમ સુધી 3 દિવસ કરવામાં આવે છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈ ઈષ્ટ દેવતાની પૂજા કરવી, ગાયને ઘાસ ખવડાવવું, પાણી પીવડાવવું. વ્રત કરનારે એકટાણું કરવું. આ વ્રત કરવાથી આપના પાપો નાશ થાય છે અને આપણને સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત થાય છે. હવે સાંભળીશું કથા. અયોધ્યા નગરીમાં દિલીપ નામનો એક રાજા થઈ ગયો. તેને સુદક્ષિણા નામે એક પત્ની હતી. સુદક્ષિણાને ઘણા વર્ષો વીતવા છતાં સંતાન પ્રાપ્ત થયું ન હતું. આથી વશિષ્ઠ મુનિએ રાજા રાનીને ગોત્રાટ વ્રત કરવાની સલાહ આપી. રાજા રાનીએ ખૂબ ઉત્સાહભેર આ વ્રત કર્યું અને તેના ફળ સ્વરૂપે તેમને ત્યાં પુત્ર રત્નનો જન્મ થયો. તેમને આ વ્રત ફળ્યું હતું. વશિષ્ઠ મુનિના આશ્રમમાં નંદિની નામની એક ગાય હતી. નંદિનીની ગાયનું રક્ષણ કરવાનું કામ દિલીપ રાજાને માથે રાખ્યું હતું. એકવાર નંદિનીને દિલીપ રાજાની કસોટી કરવાનું મન થયું. આથી વનમાં જ્યારે નંદિની ચરી રહી હતી અને દિલીપ રાજા તેનું રક્ષણ કરી રહ્યા હતા, ત્યારે ત્યાં અચાનક એક સિંહ આવી પડ્યો અને નંદિની પર તરાપ મારવા માંડ્યો. આ દ્રશ્ય જોઈ રાજા ઉશ્કેરાઈ ગયો અને નંદિનીને સિંહના પંજામાંથી છોડાવવાના પ્રયત્ન કરવા લાગ્યો. ત્યારે એ વખતે સિંહે કહ્યું, રાજા, હું ગાયને જીવતી તો જવા દઉં, પણ મારે ભૂખ્યા રહેવું પડે એનું શું? રાજાએ કહ્યું, વનરાજ, તમારે ભૂખ્યા રહેવું નહીં પડે. જો તમે નંદિનીને છોડી મૂકશો તો હું મારું શરીર તમારા ચરણે ધરી દઈશ. આ સાંભળી નંદિની ખુશ થઈ અને તેને દિલીપ રાજાને પુત્ર પ્રાપ્ત થાય એવું વરદાન આપ્યું. આ ગોત્રાટ વ્રતનો મહિમા અપાર છે. આ વ્રતમાં ગાયની પૂજા અને રક્ષણ કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. બોલો શ્રી ગાય માતાની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.